નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, નાઇજીરિયા સેન્ટ્રલ બેન્યુ રાજ્યના ત્યારે લોવાટા ગામમાં ગોળીબારની ચોંકાવનારી ઘટના બની હતી. એમનેસ્ટી ઇન્ટરનેશનલ નાઇજીરિયા શનિવારે ત્યારે જણાવ્યું હતું કે શુક્રવારે મોડી રાત્રેથી શનિવાર વહેલી સવાર સુધી બેન્યુના એલાવાટા ત્યારે ગામમાં બંદૂકધારીઓએ હુમલો કર્યો હતો. આ હુમલામાં સોથી વધુ લોકો માર્યા ગયા છે. વધુ જણાવી દઈએ કે ત્યારે Amnesty International Nigeria social media platform X પર પોસ્ટ કરીને લખ્યું કે ઘણા લોકો હજુ પણ ગુમ છે, ડઝનમાં લોકો ઇજાગ્રસ્ત થયા છે અને તેમની પૂરતી તબીબી સંભાળ મળી નથી. અનેક પરિવારો તેમના રૂમમાં બંધ કરીને જીવતા સળગાવી દેવામાં આવ્યા હતા. જો કે મિત્રો, જણાવી દઈએ કે આ હુમલામાં કારણે ત્યારે લોકોમાં મોટા પાયે વિસ્થાપિત થઈ રહ્યા છે. જણાવી દઈએ કે નાઇજીરિયા બેન્યુ રાજ્યના ઉત્તરના મુસ્લિમ સમુદાય અને દક્ષિણના ખ્રિસ્તી સમુદાયનું સંગમ સ્થાન છે. આ વિસ્તાર ઘણીવાર જમીનના ઉપયોગ અંગે પશુપાલકો વચ્ચે ત્યારે વિવાદો કેન્દ્ર રહે છે. જ્યારે પશુપાલકો પશુઓ માટે ગૌચારો શોધે છે, ત્યારે ખેડૂતો ખેતીની જમીન જરૂરિયાતના કારણે કરે છે. આ સંઘર્ષ ઘણીવાર વંશીય અને ધાર્મિક તણાવ હિંસામાં ફેરવાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.